નમસ્તે. આજ રોજ ગુજરાત સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે જ્યારે ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડ રૂપિયાનું વિકાસશીલ આ બજેટ રજૂ કરવા માટે આદરણીય મુખ્યમંત્રીશ્રીનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને એવા જ વડીલ મોરબી અને નાણામંત્રી આદરણીય કનુભાઈ સાહેબનો પણ હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે મારા શિક્ષણ વિભાગની અંદર ઓગણસાઠ હજાર નવસો ને નવ્વાણું કરોડ રૂપિયાનું બજેટ જ્યારે એમણે આપ્યું છે ત્યારે અંત્યોદય સુધી દરેક બાળકને શિક્ષણ પ્રાપ્ત થઈ રહી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ટેકનોલોજી, બધી જ બાબતોમાં આ બજેટ દ્વારા શિક્ષણને ખૂબ મહત્વમાં મહત્વ આપવામાં આવ્યું છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીના આ સંવેદનશીલ નિર્ણયને ખૂબ ખૂબ વંદન કરું છું, એમનો આભાર વ્યક્ત કરું છું. આદરણીય મારા શિક્ષણ વિભાગના તમામ કર્મચારી મિત્રો અને સચિવશ્રીઓએ પણ ખૂબ મહેનત કરી અને ખૂબ સારી રીતે ગુજરાતના તમામ જિલ્લાઓને સર્વાંગી રીતે શિક્ષણ પ્રાપ્ત થાય એ હેતુસર જે મહેનત કરી છે એ બદલ પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ફરી વખત આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો શિક્ષણ વતી આપ સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.